Hello friends, rypy e learning hubમાં ફરીથી તમારું સ્વાગત છે. આપણે લાસ્ટ લેક્ચરમાં પણ સંકર સંખ્યા અને દ્વિઘાત સમીકરણમાં દી મોર્વેનું થિયરમ અને યુલર્સ ફોર્મ્યુલા, યુલરની ફોર્મ્યુલા વિશે જોયા હતા. થોડાક એક્ઝામ્પલ સારા એવા જોયા હતા. એના પછી બી આપણે કીધું કે વધારે સારા એક્ઝામ્પલ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. તો આપણે શરૂઆત કરીએ ફરી. Z is equal to one plus root three i અથવા i root three all raise to hundred હોય તો જો real part of z upon imaginary part of z કેટલા? જો આ હોય તો રિયલ પાર્ટ ઓફ ઝેડ અને ઇમેજનરી પાર્ટ ઓફ ઝેડની કિંમત કેટલી આપણે શોધવાની છે. તો આપણી પાસે અત્યારે આપેલું છે ઝેડ બરાબર, sorry, z is equal to one plus root three i અથવા i root three raise to hundred. આનામાંથી આપણે વાસ્તવિક ભાગ અને કાલ્પનિક ભાગની જરૂર છે અને અહીંયા આપણે સંકર સંખ્યાની ઉપર સો ઘાત છે, એટલે દ્વિપદી પ્રમેય બે પદ છે, એટલે દ્વિપદી પ્રમેય લગાડવું હોય તો લાગી શકે, પણ સો ઘાત છે તો વિસ્તરણ કરવા જાઓ તો એકસો ને એક પદ આવે, તો એકસો ને એક પદ તો આપણા બોર્ડમાં પણ ના આવે, અને બોર્ડમાં આવે તો કોને કોણ કેન્સલ થાય છે, કોણ એડ થાય છે એનું પણ કન્ફ્યુઝન રહે. એટલે આમાં દ્વિપદી પ્રમેયનો ઉપયોગ કરવો હિતાવહ નથી. તો આપણે આપણી જે યુલર્સની ફોર્મ્યુલા અને દ મોર્ગનનું પ્રમેય જે છે એનો ઉપયોગ કરી શકીએ તો કરીએ. ઘાત છે એટલે મોટે ભાગે દ મોર્ગનના પ્રમેયનો વધારે યુઝ કરીએ તો વધારે સારું. તો દ મોર્ગનનું પ્રમેય પાછું અંદર cos theta plus i sine theta સ્વરૂપ હોય તો જ લાગે. તો આપણે આને cos theta plus i sine theta સ્વરૂપમાં ગોઠવવું હોય તો ટ્રાય કરીએ. એટલે મિત્રો યાદ રાખજો કે જ્યારે આવા પ્રકારની સંખ્યાની ઉપર ઘાત હોય ત્યારે અંદરનાને કોઈક સંખ્યા વડે ગુણીને ભાગો ને તો આ જ આપણો જાણીતો ખૂણો આવતો હોય. તે કોના વડે ગુણવું નક્કી કરીને જવું કે આ એક્ઝામ્પલમાં આટલા વડે ભાગવું, આટલા એક્ઝામ્પલમાં આટલા વડે ભાગવું, નહીં. તો જે સંકર સંખ્યાની અંદર છે એનો માનાંક શોધી લેવાનો અને એટલા વડે ગુણવાનું ભાગવાનું. તો આપણે અહીં સાઈડમાં એ કામ કરી નાખીએ કે z is equal to one plus root three i, તો એનો માનાંક એટલે કે આ આર આપણે લખીએ, વાસ્તવિક ભાગનો વર્ગ વત્તા કાલ્પનિક ભાગનો વર્ગ, એટલે વર્ગમૂળમાં ચાર અને ચારનું વર્ગમૂળ બે, વાસ્તવિક ભાગનો વર્ગ ને કાલ્પનિક ભાગનો, એટલે આનો માનાંક બે આવે. એનો મતલબ ત્યાંથી આપણને આઈડિયા આવે કે આને મારે બે વડે ભાગવું ને બે વડે ગુણવું, એટલે આપણને કાંઈક રસ્તો મળશે. તો આપણે ટ્રાય કરીએ, આને બે વડે ભાગવું ને બે વડે ગુણવું, એટલે ટૂંકમાં બે કોમન કાઢો એમ લખો તો ચાલે. બે કોમન કાઢી લો, તો બે કોમન કાઢો તો ઘાત છે સો, તો ભેગી ઘાત પણ નીકળે, એટલે બે કોમન કાઢું તો બેનો સો ઘાત થઈ જાય અહીંયા, એટલે કોમન કાઢ્યા એટલે નહોતા એટલે કાઢ્યા એટલે ટુ, અહીંયા પણ root three by two into i.
હા, જાણીતા થઈ ગયા વન બાય ટુ અને રૂટ થ્રી બાય ટુ. તો પહેલી કિંમત કોસની અને બીજી આઈની સાથે હોય સાઇનની કિંમત હોય અને એક સરખો ખૂણો બનવો જોઈએ. તો વન બાય ટુ કોસમાં ક્યાં થાય? કોસ સિક્સટી એટલે કોસ પાઈ બાય થ્રી, અને રૂટ થ્રી બાય ટુ સાઇનમાં ક્યાં થાય? તો એ સાઇન સિક્સટી થાય. તો બે સિક્સટીનો ખૂણો સેટ થાય છે એટલે બરાબર છે. તો આપણે બરાબર રસ્તે જ જઈએ છીએ. ટુ રેસ ટુ હંડ્રેડ આ થઈ ગયા કોસ પાઈ બાય થ્રી. હવે મેં મિત્રો સિક્સટી લખવાનું યોગ્ય નથી, આપણે રેડિયન સ્વરૂપમાં લખીએ તો વધારે સારું. Cos pi by three plus i, આ રૂટ થ્રી બાય ટુ એટલે એ સાઇન પાઈ બાય થ્રી. અને હવે આપણને દ મોર્ગનનું પ્રમેય લગાડી શકાય એવું દેખાય. અહીંયા પાઈ બાય થ્રી, અહીંયા પાઈ બાય થ્રી, એટલે ખૂણો સરખો છે, આગળ કોસ પાછળ સાઇન ને વચ્ચે પ્લસ બધું જ છે. તો આ સો અંદર આપી દઈએ, દ મોર્ગનના પ્રમેયમાં સો અંદર આપી શકીએ. હવે તો આ બેનો સો ઘાત, એ સો ઘાત કરવાની જરૂર નથી, આપણે ભલે એમ જ રહો. અહીંયા cos hundred pi by three plus i sine hundred pi by three. હવે સો અંદર તો આપી દીધા, પણ હંડ્રેડ પાઈ બાય થ્રી આવ્યા. પણ મિત્રો ગભરાવાની જરૂર નથી, હંડ્રેડ પાઈ બાય થ્રીની કિંમત તો આપણે જાણીતી છે અને જાણીતા સ્વરૂપમાં કન્વર્ટ કરીએ. નવ્વાણું પાઈ વત્તા પાઈ એટલે સો પાઈ થઈ ગયા, નવ્વાણું ભાગ્યા ત્રણ એટલે તેત્રીસ પાઈ બાય તેત્રીસ પાઈ વત્તા પાઈ બાય થ્રી અને આ તેત્રીસ પાઈ વત્તા પાઈ બાય થ્રી છે. તો આપણે આને two raise to hundred cos thirty three pi plus pi by three, જુઓ તો હંડ્રેડ પાઈ બાય થ્રી થઈ જાય, તેત્રીસ ગુણ્યા ત્રણ નવ્વાણું પાઈ વત્તા પાઈ એટલે સો પાઈ બાય થ્રી થઈ જાય, બરાબર છે આ. તો સાઈન તેત્રીસ પાઈ વત્તા પાઈ બાય થ્રી, એની ઉપર ઘાત તો અંદર આપી દીધી, હવે ઘાત સો નથી. અને મિત્રો three pi plus thirty three pi plus something એટલે એકમ વર્તુળમાં તમને ખબર જ છે, આ એકમ વર્તુળમાં તેત્રીસ પાઈ ક્યાં આવે અને આ કયા ચરણનો ખૂણો બને છે? તેત્રીસ પાઈ વત્તા પાઈ બાય થ્રી, તેત્રીસ પાઈ એટલે એકી પાઈ અહીંયા બને, બેકી પાઈ હોય તો એ બિંદુ આ એડેસ આગળ બને તેત્રીસ પાઈનો ખૂણો. તેત્રીસ pi plus pi by three એટલે પ્લસ એટલે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં જવાનું, એટલે અહીંયા તો આ ખૂણો છે આ તેત્રીસ પાઈ વત્તા પાઈ બાય થ્રી ત્રીજા ચરણમાં. તો ત્રીજા ચરણનો ખૂણો છે, તો ત્રીજા ચરણમાં તો કોસ પણ નેગેટિવ આવે, સાઇન પણ નેગેટિવ આવે, તો કોસ અને સાઇન બેવ નેગેટિવ, એટલે cos thirty three pi by thirty three pi plus pi by three એટલે બેવ નેગેટિવ આવશે. તો two raise to hundred minus cos pi by three minus i sine pi by three. અને હવે પાછી કિંમત મૂકી દઈએ આપણે, જાણીતી છે તે, કોસ પાઈ બાય થ્રી એટલે વન બાય ટુ અને આઈ આ રૂટ થ્રી બાય ટુ. તો તમને એમ થાય કે પહેલાં કિંમતની જગ્યાએ ખૂણા મૂકો અને પછી ખૂણાની જગ્યાએ પાછી કિંમત મૂકો, પણ કિંમતની જગ્યાએ ખૂણા એટલા માટે મૂક્યા કે મારે દ મોર્ગનનું પ્રમેય લગાડવું હતું, એટલે અહીંયા કોસ અને સાઇન હોય તો જ ઘાત અંદર આપી શકતો હતો, એટલા માટે અહીં કિંમત લખી. પછી અહીંયા ઘાત અંદર આપીને સોલ્યુશન થઈ ગયો, એટલે હવે કિંમતની જગ્યાએ કોસ પાઈ બાય થ્રીની જગ્યાએ કિંમત લખી નાખી. હવે આ વાસ્તવિક ભાગ છે અને આ કાલ્પનિક ભાગ છે. બેનો સો ઘાત તો બેઉમાં છે, અને લખવું હોય તો આ બેનો કોમન કાઢી લ્યો, એટલે આ શું થઈ જાય, અંદર આપી દો તો માઇનસ બેનો નવ્વાણું ઘાત અને માઇનસ આઈ બેનો નવ્વાણું ઘાત, એક ઓછી થઈ જાય અને રૂટ થ્રી. એટલે આપણો વાસ્તવિક ભાગ, આ આપણો કાલ્પનિક ભાગ. તો આપણે વાસ્તવિક ભાગ અને કાલ્પનિક ભાગનો ભાગાકાર કરવાનો છે. Real part of Z upon imaginary part of Z. આ ઝેડ છે તો રિયલ પાર્ટ કેટલો થાય, માઇનસ બેનો નવ્વાણું ઘાત અને ઇમેજનરી પાર્ટ એટલે આઈનો સહગુણકમાં નિશાની પણ સાથે રાખવાની, તો માઇનસ બેનો નવ્વાણું ઘાત અને વર્ગમૂળ ત્રણ, તો માઇનસ માઇનસ પ્લસ બેનો નવ્વાણું ઘાત જતો રહે એટલે વન અપોન રૂટ થ્રી, એટલે વન અપોન રૂટ થ્રી. મિત્રો બરાબર ધ્યાન રાખજો, અહીંયા ઘાત વધારે હોય એટલે આપણને ઓપ્શનમાં આવો જવાબ કે આવો જવાબ આવે એવું થોડોક આઈડિયા આવે, પણ ગણતરી કરીને ધ્યાનપૂર્વક દાખલો ગણવાનો, જેથી કરીને જે સાચો જવાબ હોય એ જ આપણે પસંદ કરીએ. એના પછી જોઈએ તો જો Z is equal to cos theta plus i sine theta તો Z raise to n plus one upon Z raise to n. હમણાં તો સો ઘાત હતી, અહીંયા તો એન ઘાત સુધી પહોંચી ગયા. તો મિત્રો ગમે તેટલી ઘાત હોય આપણી પાસે દ મોર્ગન છે, દ મોર્ગન હોય એટલે ગભરાવાની જરૂર નથી. તો Z is equal to cos theta plus i sine theta. જેમ મિત્રો ગમે તેટલા રન હોય પણ આપણને એવું હોય કે ધોની હજી બાકી છે તો ગમે તેટલા રન હોય ચેઝ કરી શકે છે, આપણે એક વિશ્વાસ હોય. એની જેમ અહીંયા પણ ગમે તેટલી ઘાત આવે આપણી પાસે દ મોર્ગન છે, દ મોર્ગન હોય ગમે તેટલી ઘાતનું સોલ્યુશન લાવી દે છે. તો cos theta plus i sine theta છે તો આપણે આની કિંમત શોધવાની છે. તો ઝેડ રેસ ટુ એન એટલે આખાની ઉપર એન ઘાત, ગમે તેટલી ઘાત હોય આપણે ગભરાવાની જરૂર નથી, એન ઘાત હોય તો એન અંદર આપી દો, દ મોર્ગનનું પ્રમેય આને લાગુ પાડી શકાય, એટલે cos n theta plus i sine n theta. ચાલો ઝેડ રેસ ટુ એન તો થઈ ગયો, તો જે one upon Z raise to n કરીએ. તો હમણાં મેં તમને કીધું હતું મિત્રો યાદ રાખજો, જો ઝેડ બરાબર cos theta plus i sine theta હોય તો one upon Z cos theta minus i sine theta થાય. એ જ રીતે ઝેડ રેસ ટુ એનમાં પણ લાગુ પડી શકે. જો Z raise to n cos n theta plus i sine n theta હોય તો one upon Z raise to n અહીંયા વચ્ચે માઇનસ આવશે.
કેમ આવે એ બતાવીશ, પણ ડાયરેક્ટ તમારે લખવું હોય તો તમે લખી શકો છો. One upon z raise to n હોય તો cos n theta minus i sine n theta જ થવાનું છે. પછી આપણે બેનો સરવાળો કર્યો એટલે જે કાંઈ જવાબ આવશે, પણ કેમ થાય એ તમને હું બતાવી દઉં. તો one upon z raise to n એટલે એ ઝેડનો માઇનસ એન ઘાત થઈ ગયો, ઉપર લખીએ, અને ઝેડ એટલે cos theta plus i sine theta અને એની ઉપર માઇનસ ઘાત, તો cos of minus n theta plus i, દ મોર્ગનનું પ્રમેય, માઇનસ એન થીટા, માઇનસ અંદર આપી, કોસ યુગ્મ વિધેય એટલે તો પ્લસ થઈ જાય માઇનસ હોય તો, પણ સાઇન અયુગ્મ વિધેય એટલે માઇનસ બહાર આવી જશે, તો minus i sine n theta. એટલે one upon z raise to n હોય તો આપણે ડાયરેક્ટ લખી નાખ્યું, અને એક્ઝામમાં ડાયરેક્ટ જ કરવાનું છે. આપણે જે ફોર્મ્યુલા જેટલી યાદ હોય, જે શોર્ટકટ મેથડ યાદ હોય, બધી લગાડી જ દેવાની, જેથી કરીને ટાઈમ સેવિંગ વધારે થાય. તો આપણે બેનો સરવાળો કરવાનો છે. Z raise to n z raise to n plus one upon z raise to n. તો આપણે બે અહીંયા છે જ, ઝેડ રેસ ટુ એન છે અને z raise to one upon n, તો આ બેનો સરવાળો એટલે પાછળના બે પદ સરખા, પ્લસ માઇનસ ઉડી જાય, એટલે two times cos of n theta, two time cos of n theta, A option. એના પછીનો one plus cos pi by eight plus i sine pi by eight અને one plus cos pi by eight minus i sine pi by eight raise to eight. મિત્રો, આપણે આગળના લેક્ચરમાં જોયું તો એમાં ટેન ન હતું, નીચે pi by ten pi by ten ને ઉપર ઘાતમાં ટેન હતું, પણ થોડુંક ડિફરન્સ હતું. અહીંયા માઇનસ હતું, અહીંયા બે જગ્યાએ માઇનસ હતું, પણ અહીંયા પ્લસ માઇનસ થોડો ફેરફાર કરી નાખ્યો છે. ટેનની જગ્યાએ એઇટ કરેલો છે, તો શક્ય બને કે એની જેવો જ હોય દાખલો અથવા એનાથી સરળ પણ થઈ શકે. મિત્રો, મને એના કરતાં સરળ સ્વરૂપ દેખાય છે, કારણ કે અહીં બે જગ્યાએ પ્લસ છે એટલે તો હું અહીંયા અત્યારે ઝેડ બરાબર cos pi by eight plus i sine pi by eight લઈ લઉં આની જગ્યાએ. તો હમણાં જ આપણે કીધું એમ વન અપોન ઝેડ કેટલા થાય? Cos pi by eight minus i sine pi by eight, cos pi by eight minus i sine pi by eight. હાર્યું, જો અહીંયા cos pi by eight minus i sine pi, તો તો ગોઠવાયેલું જ છે. તો આપણી રકમ હોય શું બની જાય છે? One plus cos pi by eight plus i sine pi by eight upon one plus cos pi by eight minus i sine pi by eight all raise to eight. તો મિત્રો, આ તો વન પ્લસ ઝેડ થઈ ગયો અને આ one plus one upon z થઈ ગયો. Cos pi by eight minus i sine pi by eight છે, આટલો ભાગ એ વન અપોન ઝેડ થઈ ગયો અને એની આઠ ઘાત. હવે આપણે ઝેડ લસા લઈ લઈએ તો છેદનો છેદ અંશમાં જતો રહે, એટલે અહીંયા વન પ્લસ ઝેડ છે, આનો ઝેડ લસા લઈએ એટલે ઝેડ પ્લસ વન અને છેદનો છેદ અંશમાં, તો આ ઝેડ પ્લસ વન ઝેડ અને વન પ્લસ ઝેડ એ બે તો સેમ છે, આ બે કેન્સલ થઈ જાય એટલે આ તો ઝેડ જ વધ્યો ખાલી, એટલે ઝેડનો આઠ ઘાત. તો આ જવાબ, પણ ઝેડનો આઠ ઘાત એવો જવાબ કંઈ છે નહીં, તો ઝેડની કિંમત આપણે લીધી હતી, મૂકી દો. Cos pi by eight plus i sine pi by eight અને એની આઠ ઘાત, તો દ મોર્ગન આપણી પાસે છે, આઠ ઘાત અંદર આપી દો એટલે cos pi by eight into eight એટલે કોસ પાય થઈ જશે, વત્તા i sine pi by eight into eight, એટલે આ તો થઈ ગયું cos pi plus i sine pi. Cos pi એટલે માઇનસ વન ને સાઇન પાય એટલે ઝીરો, તો આનો જવાબ માઇનસ વન. યુલર્સ અને દ મોર્ગન ઘણી બધી જગ્યાએ યુઝફુલ છે આપણે. એના પછી જોઈએ તો cos two theta minus i sine two theta raise to seven, cos three theta plus i sine three theta raise to minus five. એટલે અહીંયા બે ટુ થીટા છે, અહીંયા બે ફોર થીટા છે, અહીંયા બે જગ્યાએ ફાઈવ થીટા છે, અને યુલર્સની જે ફોર્મ્યુલા છે એની જેમ જ છે, પણ પ્લસ માઇનસનો ડિફરન્સ છે થોડો. અહીંયા વચ્ચે માઇનસ છે, અહીંયા બધી બાકી જગ્યાએ પ્લસ જ છે. તો આ માઇનસને આપણે કંઈક સેટ કરીએ. યુલર્સની ફોર્મ્યુલામાં અહીંયા જે માઇનસ હોય તો e raise to i theta નથી લખાતું, અહીંયા પ્લસ હોવું જોઈએ, તો આ માઇનસ આને આપી દઈએ. તો અહીંયા માઇનસ હોય તો અહીંયા માઇનસ હોવું જોઈએ, એટલે બે ખૂણા સરખા હોવા જોઈએ, તો ત્યાં તો માઇનસ આવી જાય, કારણ કે કોસ યુગ્મ વિધેય છે. કોસ ટુ થીટા લખો કે કોસ માઇનસ ટુ થીટા લખો, બે સેમ જ થાય. અને આ બાકી બધી ગોઠવાયેલું જ છે. તો આ મિત્રો તો આપણે ડાયરેક્ટ આને દ મોર્ગનનું પ્રમેય લગાડશું કે જો અહીં ઘાત હોય એ તમે અંદર આપી શકો, તો અંદર જે સહગુણક હોય ઉપર પણ લઈ શકો. એટલે આવી રીતે cos two theta plus i sine two theta અને ઉપર એન ઘાત હોય તો એન અંદર આપી જાઓ તો ટુ એન ટુ એન થઈ જાય, પછી એને ઉપર લઈ જાઓ તો પણ લઈ જઈ શકાય. એટલે cos theta plus i sine theta અને બે ઉપર લઈ જાઓ એટલે ટુ રેસ ટુ એન આમ પણ લખી શકાય. આ બે બે સેમ હોય તો, બે ખૂણો સરખો હોય તો ઉપર પણ લઈ જઈ શકો. એ દ મોર્ગનનું પ્રમેય છે, જેમ ઘાત અંદર આવે એમ અંદર હોય ઉપર પણ જઈ શકે. તો અહીંયા બે જગ્યાએ ચાર ચાર છે એટલે ચાર ઉપર જતા રહેશે, અહીં બે જગ્યાએ પાંચ પાંચ છે એટલે પાંચ અહીંયા જતા રહેશે, આ બે જગ્યાએ ત્રણ ત્રણ છે એટલે ત્રણ આની સાથે ગુણાઈ જશે. પણ આ જગ્યાએ બે બે છે પણ વચ્ચે પ્લસ હોવું જોઈએ, એ નથી, તો આપણે એનું ખાલી સેટિંગ કરીએ પહેલાં. તો આ માઇનસ આને આપી દઈએ એટલે માઇનસ ટુ થીટા થઈ જાય અને આ કોસ ટુ થીટાની જગ્યાએ કોસ માઇનસ ટુ થીટા લખી શકીએ આપણે. તો આપણે આ જે છે એને કોસ માઇનસ ટુ થીટા, આ માઇનસ અંદર આપી દીધો એટલે i sine of minus two theta એની ઉપર સાત ઘાત અને બાકીના જે ત્રણ છે એમ જ રાખવાના.
Cos three theta plus i sine three theta raise to minus five, cos four theta plus i sine four theta raise to twelve, cos five theta plus i sine five theta raise to minus six power. બધું જ એમ જ છે, ખાલી મેં સુધારો કર્યો, આ માઇનસ અંદર આપી દીધું અને કોસ માઇનસ ટુ થીટાની જગ્યાએ કોસ ટુ થીટાની જગ્યાએ કોસ માઇનસ ટુ થીટા લખી શકાય. અને એટલા માટે લખ્યું કે આ બે જગ્યાએ સરખા હોય તો જ ઘાતમાં ઉપર જઈ શકે. દ મોર્ગનના પ્રમેયમાં અહીંયા બે જગ્યાએ ખૂણા સરખા હોય અને આગળ કોસ ને આઈવાળામાં સાઇન હોય તો જ લાગી શકે, એટલે ગોઠવાઈ ગયું. તો બધી જગ્યાએ આપણે દ મોર્ગનનું અહીંયા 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 ચારેય જગ્યાએ દ મોર્ગનનું પ્રમેય લગાડીએ તો ઘાત હોય ઉપર, સોરી એક્સ થીટાનો સહગુણક હોય ઘાતમાં જઈ શકે. તો આપણી પાસે આ શું થઈ જશે? Cos theta plus i sine theta અને માઇનસ બે ઘાત અહીંયા ગુણાઈ જાય એટલે એ થઈ ગઈ માઇનસ ચૌદ. એ જ રીતે ત્રણ ઘાત અહીંયા ગુણાય તો માઇનસ પાંચ ને ત્રણ વડે ગુણી નાખો તો એ થઈ ગઈ ત્રણ પંજા પંદર, માઇનસ અહીંયા ચારને અંદર ગુણી નાખો એટલે cos theta plus i sine theta એની ચાર ગુણ્યા બાર એટલે બાર ચોક અડતાલીસ, અહીંયા પાંચ ઘાત અંદર ગુણી નાખો એટલે છ ગુણ્યા પાંચ ત્રીસ, cos theta plus i sine theta અને છ પંજાને માઇનસ ત્રીસ. હવે જો મિત્રો બધી જગ્યાએ cos theta plus i sine theta થઈ ગયું અને બધાની ઘાત છે તો આધાર સરખો તો ઘાતનો સરવાળો, અંશમાં એનો સરવાળો થાય, નીચેથી ઉપર આવે એની વિરોધી નિશાની થાય, તો પ્લસ હશે તો માઇનસ ને માઇનસ હશે તો પ્લસ. તો બધા cos theta plus i sine થીટામાં છે, તો આપણે આને cos theta plus i sine theta અને ઘાત બધાનો સરવાળો કરી દઈએ. એ હકીકતમાં e raise to i theta જ થઈ ગયું છે બધી જગ્યાએ, પણ આપણે સીધો જવાબ આવી જાય કે e raise to i theta સ્વરૂપ લખવું નથી. માઇનસ ચૌદ માઇનસ પંદર, માઇનસ ચૌદ માઇનસ પંદર અને નીચેથી ઉપર આવે એટલે એની ઘાત પ્લસ ફોર્ટી એઇટ હતી, ઉપર આવે તો માઇનસ ફોર્ટી એઇટ અને આ માઇનસ થર્ટી હતું એ ઉપર આવે એટલે પ્લસ થર્ટી. હવે બધાનો સરવાળો કરી નાખો, Cos theta plus i sine theta plus plus ને માઇનસ માઇનસ ગોઠવો, માઇનસ ફોર્ટીન માઇનસ ફિફ્ટીન એટલે માઇનસ ટ્વેન્ટી નાઇન, માઇનસ ઓગણત્રીસ વત્તા ત્રીસ એટલે પ્લસ વન વધી તો ઓછા અડતાલીસ વત્તા એક એટલે ઓછા સુડતાલીસ વધશે.
માઇનસ ઓગણત્રીસ અને ત્રીસ એનું ગોઠવો એટલે પ્લસ વન, તો માઇનસ અડતાલીસ વત્તા એક એટલે માઇનસ સુડતાલીસ. હવે આવો જવાબ નથી તો સુડતાલીસને અંદર આપી દો, તો કોસ માઇનસ સુડતાલીસ થીટા, થીટાની સાથે ગુણાકારમાં આવી જાય આઈ સાઇન માઇનસ સુડતાલીસ થીટા, કોસ યુગ્મ વિધેય એટલે તો કોસ પ્લસ થઈ જાય અને સાઇન અયુગ્મ વિધેય એટલે એમાં માઇનસ બાર આવી જાય, તો cos forty seven theta minus i sine forty seven theta, D જવાબ. મિત્રો બરાબર ચેક કરી લેજો, આવા બીજા એક્ઝામ્પલ ગણવા પ્રયત્ન કરજો. આનો example e raise to i theta સ્વરૂપમાં ફેરવીને પણ પ્રયત્ન કરજો. એની આગળનો એક્ઝામ્પલ જોઈએ તો જો x n is equal to cos of pi upon two raise to n plus i sine pi upon two raise to n, તો x one into x two into x three into infinite times. હવે તો વધતું જાય છે બધું, પહેલાં પાંચ ઘાત આવી, દસ ઘાત આવી, આઠ ઘાત આવી, હવે તો આ ગુણાકાર કરવાનો અનંત પદોનો ગુણાકાર, એ પાછા આવા વિચિત્ર પ્રકારના cos pi by pi upon two raise to n, i sine pi upon two raise to n. પણ આપણી પાસે યુલર્સ અને મોર્ગન બે છે એટલે કોઈ ગભરાવાની જરૂર નથી. અહીંયા જો આવી રીતે આપેલું હોય તો આ cos pi upon two raise to n, અહીં cos pi upon two raise to n, આ તો સરખું જ છે. એટલે આને આપણે શરૂઆત કરીએ અને યુલર્સની કે દ મોર્ગનનો પ્રમેય લગાડવાની પ્રયત્ન કરીએ. એક્સ એન બરાબર cos pi upon two raise to n plus i sine upon sine into pi upon two raise to n. આ બે ખૂણા સરખા, તો આને તો આપણે ઈની ઘાતમાં લખી શકીએ એવું છે. તો આ e raise to i pi upon two raise to n લખાય. આ આપણો થીટા છે, e raise to pi upon two raise to n. કોની જગ્યાએ? X N. તો એક્સ વન લખીએ તો એનની જગ્યાએ એક લખવાનું, એક્સ ટુ લખીએ તો એની જગ્યાએ બે લખવાનું. આ એન છે, તો આપણે બધાનો ગુણાકાર છે, તો બધાનો ગુણાકારનો એ જ રીતે આપણે ઇન્ટુ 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 ઇન્ટુમાં લખી નાખશું. એટલે આપણે હવે ડાયરેક્ટ ગુણાકારથી જ શરૂઆત કરીએ. હવે x one into x two into x three into infinite times. હવે એક બે પદ નહીં, અનંત પદો છે, કોઈ વાંધો નહીં. એક્સ વન એટલે e raise to i pi upon two, બેનો એક ઘાત, into e raise to x two એટલે i pi upon two square, three એટલે e raise to i pi upon two cube, up to up to એવું ક્યાં સુધી? અનંત સુધી જવાનું. હવે બધામાં નીચે ઈ, ઈ આધાર છે અને આ એની ઘાત છે, તો આધાર સરખો હોય તો ઘાતનો સરવાળો કરી શકીએ આપણે. તો આ બધા ઈની ઘાતમાં છે તો આપણે એને લખી શકીએ આવું E raise to I pi by two, I pi by two square, I pi by three square, sorry two cube. હજી લખવું હોય તો I into pi by two raise to four up to up to up to, આવા કેટલા પદ? અનંત પદ સુધી જવાનું. તો આ બધામાંથી કંઈક કોમન નીકળે છે. I into pi, I into pi, અંશમાં છે આઈ પાઈ ને નીચે બે, બે નો વર્ગ, બે નો ઘન, બે નો ચાર ઘાત, તો ભેગું બે કોમન કાઢી લ્યો તો પણ ચાલે. આઈ પાઈ બાય ટુ બધામાં છે તો આપણે કોમન કાઢી લઈએ. E raise to I pi common કાઢો તો પણ ચાલશે ને આપણે પાઈ બાય ટુ બધામાં છે તો એ પણ કોમન કાઢી લઈએ, બગડો ભાઈ બધાના છેદમાં બે. તો અહીંયા આઈ પાઈ બાય ટુ નીકળી ગયા એટલે વન પ્લસ બીજામાં આઈ જતો રહ્યો, પાઈ જતો રહ્યો, બેનો બે ઘાત હતો એમાંથી એક ઘાત જતો રહ્યો તો એક ઘાત છે આપણી પાસે, એટલે વન બાય ટુ. એના પછી પાઈ જતો રહ્યો, આઈ જતો રહ્યો, બેનો એક ઘાત જતો રહ્યો એટલે બેનો બે ઘાત છે આપણી પાસે. One upon two square up to one upon two cube up to one upon, એવું ક્યાં સુધી? અનંત પદ સુધી. પદ થોડુંક નાનું બની ગયું પણ પાછું જ્યાં જે છે એ અનંત પદ સુધી આવ્યા. તો મિત્રો આ one plus one upon two plus one upon two square આ તો એક પ્રકારની શ્રેણી બની. યાદ કરો તો આવે છે યાદ? શ્રેણી અને શ્રેઢી ચેપ્ટરમાં આવે. બે પદો વચ્ચેનો તફાવત સરખો હોય તો સમાંતર શ્રેણી બને, બે પદો વચ્ચેનો ભાગાકાર સરખો હોય, ગુણોત્તર સરખો હોય તો એ સમગુણોત્તર શ્રેણી બને. અને ત્રીજી એક શ્રેણી છે સ્વરિત શ્રેણી. તો જો કોઈ સંખ્યા સમાંતર શ્રેણીમાં હોય તો એનું વ્યસ્ત કરો તો એ સ્વરિત શ્રેણીમાં આવે. જે આપણી GSEBમાં સ્વરિત શ્રેણી નથી પણ જે ડબલઈમાં સ્વરિત શ્રેણી આપણા કોર્સમાં છે. પણ અત્યારે આપણે આ શ્રેણી વિશે વાત કરીએ તો આ કઈ શ્રેણીના પદો છે? સમાંતર શ્રેણી. અને સમાંતર શ્રેણીના એન અનંત પદોનો સરવાળાનું સૂત્ર મિત્રો યાદ જ હોય, A upon one minus R. પણ આરની કિંમત એકથી નાની હોવી જોઈએ. તો આપણે જોઈ લઈએ કે એ કેટલા છે અને આર કેટલા છે. એ બરાબર વન, આર એટલે બીજું પદ ભાગ્યા પહેલું પદ, તો E by one by two એટલે એક કરતાં નાનું જ છે. તો આપણે જે જોઈએ બરાબર છે, એક કરતાં નાની કિંમત આરની હોય એટલે ચાલે. તો વન બાય ટુ એક કરતાં નાના, તો આનો એસ ઇન્ફિનિટિવ થાય A upon one minus R. આ એનું સૂત્ર છે. તો આપણે આ લગાડવું છે, એસ ઇન્ફિનિટિવ બરાબર A upon one minus R. આના અનંત પદોના સરવાળાનું સૂત્ર આ થાય. તો આપણે અહીંયા ઈ લગાડી દઈએ. આપણે e raise to I pi by two તો આગળ છે જ, અને એ એટલે વન, આર એટલે વન બાય ટુ. હવે one minus one by two એટલે One upon one minus one by two એટલે વન બાય ટુ જ છે. ટુ માઇનસ વન, એકમાંથી અડધો જાય એટલે એ વન બાય ટુ જ છે. તો છેદનો છેદ અંશમાં e raise to pi by two અને છેદનો છેદ અંશમાં, તો ટુ ટુ કેન્સલ, એટલે e raise to i pi અને આઈ પાય એટલે cos pi plus i sine pi. Cos pi એટલે માઇનસ વન ને સાઇન પાય એટલે જીરો. બહુ બધી વાર આવી ગયું, એટલે આનો જવાબ માઇનસ વન. અને અનંત પદોનો ગુણાકાર કરો તો માઇનસ વન આવે. મિત્રો, આવા બહુ બધા એક્ઝામ્પલ સારા સારા આપણે જોયા. બીજા આવા એક્ઝામ્પલની પ્રેક્ટિસ ચાલુ રાખજો. અને હવે આપણે આના નેક્સ્ટ એટલે આર્ગ્યુમેન્ટ ઓફ ઝેડ, મુખ્ય કોણાંક અને માનાંકના બીજા એમસીક્યુ જોઈશું અને યુલર્સની ફોર્મ્યુલાને આધારિત, દ મોર્ગનની થિયરમને આધારિત હોય તો એ પણ આપણે એમસીક્યુ જોઈશું. Thank you.